નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલ team_rathod01માં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વસ્તી ગણતરી 2011ના મહત્ત્વના પ્રશ્નો જોવાના છીએ, બરાબર? જે તમારી આવનારી વિવિધ પરીક્ષાઓ જેવી કે જીપીએસસી, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવાતી પરીક્ષાઓ, એસએસસી દ્વારા લેવાતી પરીક્ષાઓ જેવી કે એમટીએસ, સીએચએસએલ, સીજીએલ, પછી છે તલાટી, ક્લાર્ક વગેરે જેવી પરીક્ષામાં વસ્તી ગણતરીના પ્રશ્નો એક બે તો વિદ્યાર્થી મિત્રો પૂછાતા જ હોય છે, બરાબર? તો આપણે વસ્તી ગણતરી 2011ના મહત્ત્વપૂર્ણ અને વારંવાર જે પ્રશ્નો પૂછાતા હોય તેની ચર્ચા કરવાના છીએ. તો આપણે શરૂ કરીએ વસ્તી ગણતરી 2011ના મહત્ત્વના વન લાઇનર પ્રશ્નો. તેમાંનો પહેલો પ્રશ્ન છે કે 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતની કુલ વસ્તી કેટલી હતી? એટલે કે 2011માં જ્યારે વસ્તી ગણતરી થઈ તે મુજબ ભારતમાં કુલ વસ્તી કેટલી હતી? તો વિદ્યાર્થી મિત્રો, ત્યારે ભારતમાં ટોટલ વસ્તી 121.8 કરોડ હતી. બીજો પ્રશ્ન છે કે 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતનો વસ્તી વૃદ્ધિ દર કેટલો હતો? તો વિદ્યાર્થી મિત્રો, 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતનો વસ્તી વૃદ્ધિ દર 17.64% હતો. વિદ્યાર્થી મિત્રો, આ આઈએમપી પ્રશ્ન છે, બરાબર? આ પ્રશ્ન દરેક પરીક્ષામાં હોય છે કે 2011ની વસ્તી ગણતરી મુજબ વસ્તી વૃદ્ધિ દર કેટલો છે? તો 17.64%. ત્રીજો પ્રશ્ન છે કે 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતની વસ્તી ગીચતા કેટલી હતી? તો ભારતની વસ્તી ગીચતા પ્રતિ ચોરસ કિલોમીટર 382 વ્યક્તિઓ, એટલે એક પ્રતિ એક ચોરસ કિલોમીટરમાં 382 વ્યક્તિઓ છે. ચોથો પ્રશ્ન છે કે 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતમાં સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય કયું છે? તો 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતમાં સૌથી વધુ ઉત્તર પ્રદેશ રાજ્ય ધરાવે છે. કયું રાજ્ય ધરાવે છે? તો ઉત્તર પ્રદેશ રાજ્ય. પાંચમો પ્રશ્ન છે કે 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતનું સૌથી ઓછું વસ્તી ધરાવતું રાજ્ય કયું છે? તો 2011ની વસ્તી ગણતરી મુજબ સૌથી વધુ રાજ્ય ધરાવતું રાજ્ય પૂછે તો ઉત્તર પ્રદેશ અને 2011ની વસ્તી ગણતરી મુજબ સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય પૂછે તો એ છે સિક્કિમ. સૌથી વધુ ઉત્તર પ્રદેશ અને સૌથી ઓછું સિક્કિમ રાજ્ય. છઠ્ઠો પ્રશ્ન છે કે 2011 મુજબ સૌથી વધુ વસ્તી ધરાવતો જિલ્લો કયો છે? તો વિદ્યાર્થી મિત્રો, સૌથી વધુ વસ્તી વૃદ્ધિ ધરાવતો જિલ્લો પૂછે તો થાને, જે મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલો છે. થાને જિલ્લો ક્યાં આવેલો છે? મહારાષ્ટ્ર રાજ્યમાં. સાતમો પ્રશ્ન છે, 2011 મુજબ સૌથી ઓછી વસ્તી ધરાવતો જિલ્લો કયો છે? તો વિદ્યાર્થી મિત્રો, સૌથી ઓછી વસ્તી ધરાવતો જિલ્લો એ દિબાંગ વેલી છે, જે અરુણાચલ પ્રદેશમાં આવેલો છે. દિબાંગ વેલી જિલ્લો એ અરુણાચલ પ્રદેશમાં આવેલો છે.
નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તો 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતમાં સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય કયું છે? તો વિદ્યાર્થી મિત્રો, 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતમાં સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય પૂછે તો બિહાર રાજ્ય છે. કેમ કે બિહારમાં એક પ્રતિ ચોરસ કિલોમીટરમાં 1106 વ્યક્તિઓ છે. તમે વિચારો ખાલી કે એક ચોરસ કિલોમીટર હોય એમાં 1106 વ્યક્તિઓ છે, બરાબર? તેટલી વસ્તી ગીચતા છે બિહાર રાજ્યમાં સૌથી વધુ. નેક્સ્ટ પ્રશ્ન છે નવમો, 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતનો સાક્ષરતા દર કેટલો હતો? એટલે કે 2011 મુજબ ભારતનો સાક્ષરતા દર કેટલો હતો? તો વિદ્યાર્થી મિત્રો, ભારતનો સાક્ષરતા દર 74.4% છે, બરાબર? નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તો 2011માં પુરુષોમાં સાક્ષરતાનું સ્તર કેટલું છે? એટલે કે 2011ની વસ્તી ગણતરીમાં પુરુષોનું સાક્ષરતાનું સ્તર કેટલું છે? તો વિદ્યાર્થી મિત્રો, પુરુષોનું સાક્ષરતાનું સ્તર 82.14% છે, બરાબર? ટોટલ સાક્ષરતા દર પૂછે તો 74.4% અને ખાલી પુરુષોનો પૂછે તો 82.14%. તે જ પ્રમાણે 2011ની વસ્તી ગણતરી મુજબ સ્ત્રી સાક્ષરતા દર પૂછે તો 65.46%, બરાબર? 65.46%. સમજણ પડી ગઈ ને વિદ્યાર્થી મિત્રો? ટોટલ સાક્ષરતા દર પૂછે તો 74.4%, ખાલી પુરુષોનો પૂછે તો 82.14% અને માત્ર સ્ત્રીઓનો સાક્ષરતા દર પૂછે તો 65.46%. એટલે ટોટલ 74.4%, પુરુષોનો 82.14 અને સ્ત્રીઓનો પૂછે તો 65.46%. આ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. 12મો પ્રશ્ન છે કે 2011ની વસ્તી ગણતરી મુજબ લિંગ ગુણોત્તર કેટલો હતો? બરાબર? એટલે લિંગ ગુણોત્તર એટલે એને સેક્સ રેશિયો કહેવામાં આવે છે, બરાબર? સેક્સ રેશિયો એટલે કે 1000 પુરુષોએ આવતી સ્ત્રીઓ. તો સેક્સ રેશિયોની વાત કરીએ તો 2011ની વસ્તી ગણતરી મુજબ દર 1000 પુરુષોએ 943 સ્ત્રીઓ હતી. એટલે વિદ્યાર્થી મિત્રો, સમજી જજો તમે, બરાબર? દર 1000 પુરુષોએ 943 જ સ્ત્રીઓ હતી. આ 2011ની વસ્તી ગણતરીનો સેક્સ રેશિયો છે. 13મો પ્રશ્ન જોઈએ તો 2011 મુજબ કયા રાજ્યમાં લિંગ ગુણોત્તર શ્રેષ્ઠ હતો? એટલે કે સેક્સ રેશિયો શ્રેષ્ઠ કયા રાજ્યમાં છે? તો કેરળ રાજ્યમાં, બરાબર? કેરળ રાજ્યમાં દર 1000 પુરુષોએ 1084 સ્ત્રીઓ છે. કેરળ રાજ્યમાં 1000 પુરુષોએ 1084 સ્ત્રીઓ છે, એટલે કે કેરળ રાજ્યમાં લિંગ ગુણોત્તર સારો એવો છે, બરાબર? 14મો પ્રશ્ન છે કે 2011 મુજબ કયા રાજ્યમાં લિંગ ગુણોત્તર સૌથી ખરાબ હતો? તો સૌથી શ્રેષ્ઠ પૂછે તો કેરળ રાજ્ય અને સૌથી ખરાબ પૂછે તો હરિયાણા રાજ્ય. હરિયાણા રાજ્યમાં સૌથી ખરાબ લિંગ ગુણોત્તર હતો, બરાબર?
નેક્સ્ટ પ્રશ્ન છે 15મો, ભારતમાં વસ્તી ગણતરીનું કાર્ય કોણ કરે છે? તો ભારતમાં વસ્તી ગણતરીનું કાર્ય રજિસ્ટ્રાર જનરલ અને સેશન્સ કમિશનર કરે છે. કોણ કરે છે? રજિસ્ટ્રાર જનરલ અને સેશન્સ કમિશનર. 16મો પ્રશ્ન છે કે ભારત 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતની વસ્તી ગણતરી ક્યારે હાથ ધરવામાં આવી હતી? એટલે કે જે 2011ની વસ્તી ગણતરી કયા નંબરની છે, બરાબર? તો 1981થી પૂછે તો 15મા નંબરની અને સ્વતંત્રતા પછી પૂછે તો સાતમા નંબરની. 17મો પ્રશ્ન છે, ભારતમાં પ્રથમ વસ્તી ગણતરી ક્યારે હાથ ધરવામાં આવી હતી? સોરી વિદ્યાર્થી મિત્રો, તો ભારતમાં પ્રથમ વસ્તી ગણતરી 1872માં, બરાબર, એ આંશિક રીતે થઈ હતી, બરાબર, જ્યારે પૂર્ણ રૂપે 1881માં થઈ હતી. 18મો પ્રશ્ન છે, 2011ની વસ્તી ગણતરીમાં કયા રાજ્યનો સાક્ષરતા દર સૌથી વધુ હતો? તો વિદ્યાર્થી મિત્રો, કેરળ રાજ્યનો સાક્ષરતા દર સૌથી વધુ હતો. કયા રાજ્યનો? કેરળ રાજ્યનો સાક્ષરતા દર કેટલો છે? તો 94%. 19મો પ્રશ્ન જોઈએ તો 2011ની વસ્તી ગણતરીમાં કયા રાજ્યનો સાક્ષરતા દર સૌથી ઓછો હતો? તો વિદ્યાર્થી મિત્રો, ઓછો સાક્ષરતા દર પૂછે તો બિહાર રાજ્યનો, બરાબર, અને સૌથી વધુ કેરળ રાજ્યનો. 20મો પ્રશ્ન છે કે 2011ની વસ્તી ગણતરી મુજબ કયા રાજ્યમાં સૌથી ઝડપી વસ્તી વૃદ્ધિ નોંધાઈ હતી? તો વિદ્યાર્થી મિત્રો, 2011ની વસ્તી ગણતરી મુજબ મેઘાલય રાજ્યમાં સૌથી વધુ ઝડપી વસ્તી વૃદ્ધિ નોંધાઈ હતી. 21મો પ્રશ્ન છે કે 2011ની વસ્તી ગણતરી મુજબ કયા કેન્દ્ર શાસિત પ્રદેશમાં સાક્ષરતા દર સૌથી વધુ રહ્યો હતો? તો લક્ષદ્વીપમાં સૌથી વધુ સાક્ષરતા દર રહ્યો હતો અને રાજ્ય પૂછે તો કેરળ રાજ્ય સાક્ષરતાની વાતમાં. 22મો પ્રશ્ન છે કે 2011ની વસ્તી ગણતરી મુજબ કયા રાજ્યમાં સૌથી ઓછી વસ્તી ગીચતા હતી? તો વિદ્યાર્થી મિત્રો, સૌથી ઓછી વસ્તી ગીચતા અરુણાચલ પ્રદેશ રાજ્યમાં હતી. અરુણાચલ પ્રદેશમાં તેમાં 17 વ્યક્તિઓ પર ચોરસ કિલોમીટરમાં હતા. વિચારો, અરુણાચલ પ્રદેશમાં મોજ છે, બરાબર, બહુ ઓછી વસ્તી ગીચતી છે કે 17 વ્યક્તિ છે પર ચોરસ કિલોમીટરની અંદર. 23મો પ્રશ્ન છે કે 2011ની વસ્તી ગણતરી સમયે રાષ્ટ્રપતિ કોણ હતા? તો પ્રતિભા દેવીસિંહ પાટીલ હતા. કોણ હતા? પ્રતિભા દેવીસિંહ પાટીલ. 2011ની વસ્તી ગણતરીમાં લીલી વસ્તીની ટકાવારી કેટલી હતી? તો વિદ્યાર્થી મિત્રો, લીલી વસ્તીની ટકાવારી 31.16% હતી.
25મો પ્રશ્ન છે અને આજનો લાસ્ટ પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, 2001માં ભારતની વસ્તી ગીચતા કેટલી હતી? ધ્યાનથી વાંચો વિદ્યાર્થી મિત્રો, 2001માં ભારતની વસ્તી ગીચતા કેટલી હતી? તો 324 વ્યક્તિઓ પ્રતિ ચોરસ કિલોમીટર. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે 25 પ્રશ્નો જોઈએ, બરાબર, વસ્તી ગણતરીના. જ્યારે બીજા 25 પ્રશ્નો આપણે નેક્સ્ટ સેશનમાં લાવશું, બરાબર. તો તમે આપણી ચેનલ પર નવા હો અથવા તો ચેનલ પર પ્રથમવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા વિદ્યાર્થી બીજા જે મિત્રો હોય તેમની સાથે આપણો વિડીયો શેર કરી દેજો, જેથી એમને પણ સારું કન્ટેન્ટ મળી રહે, બરાબર. તો આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.